રામ રામ, સ્વાગત છે અમારા લાઈવમાં. બધા કેમ છો? અને એ ઠંડી આજે કંઈ વધારે જ છે, ડેલી કરતાં વધારે. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હાય બધાને. બધે જમી લીધું કે બાકી? શું કરો છો? જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. કેમ છો બધા? Thank you first like કરવા માટે. સંજુભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જમી લીધું કે બાકી? આજે થોડી ઠંડી વધારે. કેમ છો બધા?
મામા, માસી, હું હે ને તારા હે ને તે ભાઈ ભાઈબંધ હે ને રમા.
હે હારું હેડો. જય માતાજી ઉમેદભાઈ ચૌધરી, જય માતાજી. Thank you like કરવા માટે. સ્વાગત છે અમારા લાઈવમાં. શું કરો છો બધા? જય શ્રી કૃષ્ણ, રામ રામ. બધાએ જમી લીધું કે બાકી? બધાને જય માતાજી. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, પછી લાઈવમાં આવો. ઓકે, વાંધો નહીં સંજુભાઈ, 10 મિનિટ હજુ અમારું લાઈવ ચાલશે, 20 મિનિટ, તો તમે જઈ શકો છો. બસ બેઠી છું, તમે શું કરો છો? ઠંડી વાય છે ઠંડી. હે જાનુ, આયો શિયાળો ને પહેરજો સ્વેટર, ઢાઢે મરશો તો ધ્રુજી જાશો. એટલે એમને પણ ઠંડી બહુ જ લાગે છે, મને જેમ કે વધારે પડતી જ લાગે છે. બધા તમે શું કરો છો? મને કાનમાં ખાજ આવે. શું કરો છો બધા? જય માતાજી. બધાએ જમી લીધું કે બાકી? જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. બસ રોહિત પ્રભ ને બધા. ઓકે, રોહિતભાઈ ને પ્રભાતભાઈએ તમારી જોડે બેઠા એમ ને? શું કરે છે? કોઈ દિવસ ફોન નથી કરતા. બીબો ભાઈ ને રોહિતભાઈ કોઈ દિવસ ફોન નહીં કરતા. ફઈ શું કરે હે? મામા શું કરે? બધા શું કરે હે? શું કરો છો બધા? બધા શું કરો છો? મજામાં? જમી લીધું બાકી? રોહિતભાઈ, પ્રભાતભાઈ, બીબાભાઈ, હા, અમને તો જોતા જ હશે ને, તો ફોન નથી કરતા કોઈ દિવસ, સમાચાર એ નહીં લેતા. એમના ભાઈના જેવા લે. ને અમારે ફઈ શું કરે કોઈ દિવસ એ પણ સમાચાર નથી પૂછતા.
ઠંડી કેવી પડે તમારે ત્યાં? અમારે તો કઈ વધારે પડતી જ પડે છે, વધારે, ઓછી નહીં પણ વધારે. તમારી ફઈ તમને જોવે. અમારી ફઈ અમને જોવે, કોઈ દિવસ ફોન નહીં કરતા. લો, અમારા ફઈએ અમને કોઈ દાડો યાદ નહીં કરતા. કોક દિવસ તો ફોન કરો. સમાચાર લો બસ. તમારા શું કહેવાય, ભાણિયા જ યાદ આવે. કુકુ, તારો ફોનનો અવાજ બકા ધીમે રાખ ને થોડો. ટાઢ ચેવી પડે ભાઈ, ઠરી ના જાતો હો, એક હો બે હાથ પેન ના તો કામ કામ ને કામ તમારે. કોમેન્ટ કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. ને અમારું ડેલી લાઈવ 8 વાગે ને daily short video upload, short video સવારે અપલોડ થાય છે. કો બકા, ઓલું તો પહેર મોજા, મોજા તો પહેર, ઠરે હરી.
હા, પછી પહેરી છે.
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. તમારે લાઈવ ચલાવવામાં થોડી વધારે મજા આવે. કોમેન્ટ નહીં કરો તો મને લાઈવમાં થોડી એકલા એકલા બકતા તો જોર આવે હે, કેમ કે એક તો ટાઢ પડે, ટાઢ લાગે હે ટાઢ. અમારું લાઈવ હોય છે 15થી 20 મિનિટનું, હજુ તો 5 મિનિટ જ.
આવી ટોપી છે ને, આવી ટોપી તો હવે તો ઠરે છે, એને કાઢી નાખ.
મારો હાથ ઠરે હરખો હરખો. કેમ છો બધા? કોમેન્ટ બંધ થઈ ગઈ કે શું? નહીં, ચાલુ હે કોમેન્ટ તો.
બહુ.
કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. કોમેન્ટ નથી આવતી મારી, કોમેન્ટ તો ચાલુ જ છે, અમુક ટાઈમ બંધ પણ થઈ જાય.
એને જરીક ક્યાંક વાગે ને પગમાં કે મારે હકે કરવા જવું પડે. વચ્ચે ગમે એમ હોય તો એક વાગે નહીં.
ભાઈ, જય સીતારામ, કેમ છો?
એક દાડો એવું બંધાય છે ને, એ પાટો મને 70 દાડો કશું વાગે નહીં.
જય માતાજી. જમી લીધું કે બાકી?
અને એક દાડો એવું બંધાય કે હકે કરતે કરવું પડે. કરે 10,000 વળી આ વાંધો થોડું કાઢું. હા હા. ના ના, કાપા પડે આટલા આટલા બે.
શું કરો છો? જમી લીધું કે બાકી છે?
એટલે ખોલો ને હાવ, તો પછી આખો પાટો ખરી જાય.
લાઈક ફોલો.
આવું ખલાડો બધો.
સાચી વાત, લાઈક ફોલો મફતમાં થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. અર્મુદા મોટર્સ રાધનપુર, હાય, કેમ છો?
એ બાબામાં ટાઈટ ને મારે
બસ હું મજામાં, તમે કેમ છો?
પાટો મેં છૂટ્યો ને ટાઈટ.
ગૌરીબેન, જય માતાજી. અમે એક દિવસ આવ્યા હતા અર્મુદા મોટર્સ રાધનપુર, જોયું તો ખરા, પણ હવે ખબર નહીં ફિક્સ એ તમારું જ છે. ભાવેશભાઈ,
હવે તેલ ભેગું પાણી ભેગું ખાખરું ને એ મોરી એનાથી ઊંઘ્યો હોય એની ટાઈટ ઉતરી જાય હાથમાં પડે.
તમારું કઈ જગ્યાએ છે આ અર્મુદા મોટર્સ રાધનપુર? બાબર ત્રણ રસ્તા જે હાઈવે કયો લાગે એ જગ્યાએ અમે જોયું હતું,
એટલે તમે ખાવું હોય તો સારું રહે.
લખેલું હતું મોટા બોર્ડમાં.
તમારા હાથ ના ધોવો તો કેવા કરે ખબર?
જય રવેચીમાં, કેમ છો બધા? જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી રાજુભાઈ, જય રામદેવ પીર. તમે પણ જિંદગીમાં ખૂબ આગળ વધો. હા, અમારું એ ભાભર રોડ, હા એ જ ભાભર રોડ અમે જોયું હતું, પણ તે દિવસે પૂનમ હતી અને દેવ દિવાળી હતી. એ દિવસે અમે અહીંયાથી જ નીકળ્યા હતા. જય માતાજી ભરતભાઈ, કેમ છો? માતાજી લાઈફ, અમે તમારા લાઈફમાં જઈએ છીએ. ઓકે ભાઈ, તમે લાઈફમાં નહીં લાઈવમાં. Thank you ભાઈ લાઈવમાં આવવા માટે. Thank you, thank you લાઈવમાં આવવા માટે. ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મારો શોર્ટ વીડિયો વહેલા ડેલી વહેલા 6થી 7 વાગ્યા સુધી અપલોડ થાય છે અને સાંજે 8 વાગ્યે અમારું ડેલી લાઈવ હોય છે, તો અમને સપોર્ટ કરજો અને લાઈવમાં ડેલી આવજો. જય માતાજી રમજાનભાઈ, કેમ છો બેન? બસ મારો પરિવાર પણ એકદમ મજામાં છે. જય માતાજી રમેશભાઈ, કેમ છો? મારો પરિવાર પણ એકદમ મજામાં. તમારો પરિવાર શું કરે છે? બધા મજામાં? ઠંડી વધારે પડે, તબિયત સાચવજો, કેમ કે અમે હમણાં જ લગભગ અઠવાડિયા પહેલાં જ બીમાર થઈ ગયા હતા, પણ અત્યારે તબિયત સારી થઈ ગઈ એકદમ.
હજુ લાઈવ તો હજુ ચલાવવાનું વધારે. હું તો આબાર મળી. કેમ છો બધા? હા, હોવે, આ રહી કુકુ. બેઠી બેઠી નહીં જોઈ કે તાર કેડું ભાગી જી.
હોવે.
લે કે હવે બેઠી બેઠી જો ને, હુઈ શું જાય હે? બેઠી નહીં, હુઈ જી હે, હુઈ બેહી જ નહીં કેતી કેડામાંથી. ગાંગલી ડોશી હે. લાઈટ આવી ગઈ છે, ગૌ પાવાના ચાલુ છે. ઓકે, ગૌ પાવાના ચાલુ છે. જય કે નહીં કે બાકી? હા, હું જમી લીધું. તમે જમ્યા કે નહીં? મેં તો જમી લીધું. એ કુકુ, આ કાવળી ઓઢ.
ના.
મારે લાઈવ ચાલુ જા, એને ખબર પડતી હોય એ પડી જો પડી. હા, સીતારામ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આજે ઊંઘ આવે રી મને બહુ. ચાલે, ફટાફટ લાઈવ પતે. અમારો ડેલી લાઈવનો જે ટાઈમ છે 8 વાગ્યાનો. આજે થોડી હું બોરિંગ થવું રહી એટલે થોડું હજુ લાઈવ તો ચાલુ રહેશે થોડું. બિપિન કાકોડિયા, કે કે ઠાકોર બ્લોગ, જય માતાજી. કરશનભાઈ, કેમ છો? ચા પીવાનો નહીં, ઊંઘ આવે રી ઊંઘ. ચા ક્યાં પીવે અત્યારે રાત્રે? ઠંડી લાગે એટલે ઊંઘ આવે ને. હમણાં લાઈવ પતાઈને હુઈ જવાનું. જો આમાં કુકુ તો સુલે હુઈ ગયા. આ સુલે જો આ ફોન જોવે, આ જો ફોન શું નહીં જે પડ્યા પડ્યા ફોન જોવે. આમાં કુકુ હે, દેખાય હે ફોન? ઠંડી લાગે એટલે ખાવાનું બહુ ભાવે ને. હા, સાચી વાત. ખાવાનું જો ફસલ જાડી થઈ ગઈ. બસ મજામાં છું, તમે કેમ છો? એકદમ મજામાં. હું મજામાં છું, તમે કેમ છો? ઊંઘવાનું ના હોય? હા, ઊંઘવાનું છે ને, ઊંઘી જ જઈશ હમણાં લાઈવ પતાઈને. હજુ લાઈવ ચાલશે 5-6 મિનિટ જેવું. મેલડી રામ ડિજિટલ, જય જય માતાજી. અલ્પેશભાઈ, જય માતાજી. મેં લાઈક કરી, thank you like કરવા માટે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને બધા કેમ છો? બધાને જય માતાજી.
ભાઈ, અહીંયા કામડી પડી હે કે આને ઓઢાડું એક હારી ચો પડી. લે લે ઓઢ. જો હવે ચી ઊભી હતી, લઈ ઓઢું. ઓઢ મો મારો એક હાથ ફોન. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય માતાજી. હો, જય માતાજી. એક હજુ કામડી, એક એક કામડી તો ચડતી ને કઈ નથી. એક હતી, એક તો ઉઠાડી મેં. બોલાવો કેમ ભાઈ, મારી સુકમ છે બોલાવો કો. તો એક કામડી ચા હે, ટાઈટ આવે હેરી. મારી જય સુકમ ભાઈ બોલાવો કો. આજે જો ઠંડી બહુ હે, હવે લાઈવ તો બહુ નહીં ચાલુ રહે, કેમ કે 30 સેકન્ડ રહી હે. નાઇસ વીડિયો, thank you. હું ભાઈ નહીં ભાઈ. ઓકે, બાય બાય બેન. મને નથી ખબર કે તમે ભાઈ છો કે બાઈ છો, એટલા માટે મેં ભાઈ કીધું. બે ગીત ગાઈ નાખું મારી બીબી હારું. બેબી હારું કે બીબી હારું? જમી લીધું બાકી? હા, મેં જમી લીધું. તમે જમી લીધું કે નહીં? અને લાસ્ટ 5 મિનિટ બાકી છે. થોડી ઠંડી છે વધારે, એટલે મારે સૂઈ જવું છે. બીબી કે ગીત બોલો ભાઈ, કેવા ગીત ગાવું? બીબી હતું કે બેબી હતું? હાય ગબલા ભાઈ, ગલબા ભાઈ, કેમ છો? જય માતાજી. તમને કેમ આટલી બધી ઠંડી લાગે છે? હા ભાઈ, અમે ગામડામાં રહીએ છીએ ને ગામડામાં અતિશય ઠંડી પડે, બહુ એટલે બહુ જ. કેમ કે અને હું ખુલ્લામાં બેઠી છું, ચારે કોઈ દીવાર નથી. આ પણ ખુલ્લો જો, આમાં કુકુ જો ફોન જોવે, ચૂલે બેઠી છે ને આવડે કામડી ઓઢીને જો ફોન જોવાની સ્ટાઇલ. સારું, મોજ કરો, દસમાના બોર્ડમાં સારા માર્ક લાવો એવી શુભેચ્છા. Thank you, thank you બેન, thank you, thank you. ખૂબ ખૂબ આભાર તમારો, જો તમે અમારા લાઈવમાં આવ્યા એ માટે. તો પહેરું, હા, સ્વેટર પહેર્યું છતાંય ઠંડી એટલી, અમારે ગામડામાં બહુ જ ઠંડી પડે. તમે બેહીને તો આ નાક પડી જાય રા.
અને ખુલ્લામાં બેસીએ એટલે બહુ જ પવન પણ એટલો આવે. જો અમે હુઈ રહીએ ને અમે જો આવું કરીએ, ચારે કોરા આવું બાંધી દીધું, પછી ત્યાં સુઈ રહીએ ચારે કોરા. અમે ડબ્બા જેવું કરીને હુઈ રહીએ. કયું છે ત્યારે અમે અહીંયા ત્યાં હુઈરી કહીએ ને કે અમે હુઈરી પણ નાખીએ. હું બે ગોદડા પથરું, હું બે ગોદડા ઓઢું, હું ચાર ગોદડા તો લઈને હુઈરું. ને અમારે પપ્પાજીને તો છ હોય, એટલી ઠંડી પડે. બેન જય માતાજી. ભાવના બેન કેમ છો? વાયરો હે જો, આ ઉપર વાયરો પવનથી આ ઉડે, એટલો બધો વાયરો હે. બેન, કચ્છમાં તાપમાન જુઓ તો મારો કચ્છ હે તો કચ્છમાં કેવી ઠંડી હોય? અમારા જેવી જ કે ઓછી આજે વધારે? નાક પણ બળી જાય એવું ટાઈટ. તમારા શરીર સારી જાતા કે નહીં? નહીં ભાઈ, હવે જવાનું છે હવે. બહુ ઠંડી લાગે છે. હા, અમારે અહીંયા બહુ ઠંડી લાગે છે. નહીં ભાઈ, આજ મારો બર્થડે નથી. તમારા જેટલી. ઓકે, તમને ન લાગે પણ અમને લાગે. રમેશભાઈ, હવે જવાનું હો. બસ મજામાં છું. આજે કોઈનો બર્થડે નથી ભાઈ, છતાં thank you. સમજુ છું દુઃખ તારો ભાભીને સુઠાપ કોઈ આલું. નોના સો તમે બહુવારું, રાગે પડી રો તો રે હારું. કનો ફોન આવ્યો? કોમેડી કિંગ, જય માતાજી. ચપ્પા મામા બે.
રો આલુ હું.
જય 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 માતાજી. ભીખા મામા, કેમ છો? શું કરો છો? મારી બેબી જોવા આવજો. આવીશું આવીશું ભાવનાબેન, ચોક્કસ આવીશ. મને લેજો. બે કરે એટલે રાતનો પવન ના લાગ્યો હોય ત્યાં બહુ સારું છે.
કૂતરા જે પસે છે. હા, કૂતરા ભસે, શેરી છે એટલે ભસવાના તો છે. જય માતાજી ભીખા મામા હો, તમારે જવાબ ના આલન. વાહ વાહ, ઠંડીનું ગીત ગાઓ સારું. ઠંડીનું ભેજાનું આયો શિયાળો ને પહેરજો સ્વેટર, ઢાઢે મરશો તો ધ્રુજી જશો. ખાવા ખાઈ લીધું? હા, મેં ખાઈ લીધું. તમે ખાઈ લીધું કે નહીં? બસ હું જમીને બેઠી હું. જમીને બસ હવે લાઈવ ચાલુ કર્યું. આપ ક્યાંથી છો? રાધનપુર. હું રાધનપુરની છું. જય માતાજી. કેમ છો બધાય? મને સામે હે ને વાયરો આવે છે, બીજું કંઈ નહીં થતું, પ્રોબ્લેમ ઈ છે. જય માતાજી ભગાભાઈ, કેમ છો? લાઈવમાં લાસ્ટમાં આયા. અરે કુકુ કનો ફોન આવ્યો તો? બેન, તમે કીધું ના કે કયો છો રે, અમે કચ્છમાં આવીશું. હા, સાચી વાત ભાઈ, હજુ નથી આવ્યા નહીં, પણ ટાઈમ જ નહીં મળતો, શું આવીએ કો કચ્છમાં? તો આવીશું. ગરમીમાં તો કે ગરમી લાગે છે, ઠંડીમાં તો કે શિયાળામાં તો કે ઠંડી લાગે છે. ગામમાં શું હતું? પાંચ ચોપાઈ બદલેતા જાજો, હરે ને જાજો. એસી આ રોડ નહીં રે નડે આવડતા ઠંડુનું. શું કહેવા માંગો છો બાબુભાઈ, કંઈ ખબર ના પડી હો. અને હવે મારું લાઈવ પણ ખતમ થઈ ગયું છે, લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો છે. તો ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું. આપ ક્યાંથી છો? રાધનપુર. હું રાધનપુરની છું. ફરી કાલે લાઈવમાં મળીશું, કેમ કે લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો, મને બહુ ઠંડી લાગે છે એટલા માટે. હા, જો કોઈની કોમેન્ટ ના વંચાણી હોય, કોઈનો જવાબ ના આપ્યો તો સોરી. ફરીથી કાલે મળીશું ને કાલે ફરીથી કોમેન્ટ કરજો. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું, બાય. કુકુ, મને ઠંડી લાગે.